ઠાકર જ દેખાય, બીજું કાંઈ દેખાતું નહીં. એમની શ્રદ્ધા.
ઠાકરની દયા કાનુડાની.
ઠાકર ઠાકર
ઠાકર ઠાકર જ તે, બીજું કાંઈ જ નહીં.
હા, તો આ ગયો દ્વારકા, પણ નાની ફોડકી આંગળીમાં નથી થઈ કઈ. એ દયા ભગવાન.
ભરવાડ અને રબારી આહિર માલધારી સમાજ જ એવો છે જે આ શ્રદ્ધા જાળવી રાખે સંસ્કૃતિ.
દ્વારકાધીશ પરના મંદિર પર ફરકતી ધ્વજાજીના જ્યારે દર્શન કરો ને ત્યારે તે ધજામાં તમને દેખાશે અનેક લોકોની શ્રદ્ધા, લાખો લોકોની શ્રદ્ધા. અને દર વર્ષે હોળીનો સમય હોય છે ત્યારે અનેક લોકો છે પગપાળા જતા હોય છે, શ્રદ્ધાળુઓ છે તે જતા હોય છે. અને જે રીતે આપણે જોઈ રહ્યા છીએ કે અનેક શ્રદ્ધાળુઓ છે તે દૂર દૂરથી દ્વારકાધીશના દર્શને જઈ રહ્યા છે. અને અત્યારે તમે આવો આ ભૂમિમાં તમને સેવાનો જે ભાવ છે તે અત્યારે ખરો જોવા મળશે. લોકોમાં જે શ્રદ્ધાનો ભાવ છે, યુવાનોમાં શ્રદ્ધાનો ભાવ છે તે તમને જોવા મળી જશે. એક એ માટે અચૂક એક વખત આવો, સંસ્કૃતિના દર્શન પણ થઈ જશે. તો આપણે દ્વારકા પગપાળા જતા લોકો સાથે વાત કરીએ, શ્રદ્ધાળુઓ સાથે વાત કરીએ વાત ગુજરાતી પર. શું નામ છે કાકા?
બોલો
શું નામ છે તમારું?
રત્નાભાઈ રાણાભાઈ ભરવાડ.
ક્યાંથી આવો છો?
બાવડાથી.
ઓહો, છેક બાવડાથી?
હા, બાવડાથી.
હા, અને અત્યારે દ્વારકા કેટલા દિવસથી તમે ચાલવા માટે નીકળ્યા છો દ્વારકા જવા માટે?
પંદર થી સોળ દિવસ, સાત દિવસથી નીકળ્યા થી.
સાત દિવસથી.
પંદર સોળ પંદર તારીખે ધજા ચડાવવાની.
પંદર તારીખે ત્યાં પહોંચી જશો?
પંદર ચૌદ તારીખે પહોંચીશું, પંદર તારીખે ધજા ચડાવવાની.
ધજા ચડાવવાની છે.
બાવન ગજની શિખરની ધજા ચડાવવાની.
વાહ વાહ વાહ. શું કહેશો કે કેવું લાગે છે અત્યારે ચાલીને જઈ રહ્યા છો અને ત્યાં જઈને ધ્વજાજી પણ ચડાવવાના છે? શું
બહુ સારું, બહુ સરસ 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 લાગે છે.
શું નામ છે તમારું?
ભરવાડ નિખિલ ધીરુભાઈ.
શું કહેશો તમે? બધા યુવાનો, ખાસ કરીને યુવાનો ઓછા દેખાતા હોય છે, પરંતુ યુવાનો આ વખતે આપણને વધુ જોવા મળી રહ્યા છે.
ચાલવામાં જે મોજ છે એ બીજામાં નથી, મજા આવે છે ચાલવાની.
ઓહો.
બસ તો ભાઈ મોજે મોજ કરતા બધા યુવાનો ચાલે છે, ફટાફટ પોકી જાય છે ઉતાર ઉપર.
પેલી વખત ચાલવા ચાલીને જાવ છો કે અગાઉ પણ?
ના ના, તો ત્રીજું વર્ષ છે.
ઓહો, ત્રીજું વર્ષ છે. શું એવું કારણ છે કે તમે દર વર્ષે ચાલીને જવા, આ વસ્તુ શું ખેંચીને લાવી?
શ્રદ્ધા અને બસ મોજ કરવા પંદર દિવસ નીકળીએ છીએ.
થાક નથી લાગતો?
ના ના, સહેજ પણ નહીં.
યુવાનોને થાક ખૂબ લાગતો હોય છે, કારણ કે અત્યારે આપણે જો બેઠાડું એવું જીવન થઈ ગયું હોય છે.
કઈ જ નહીં, ના ના, પોકી ગયા છે ને બધા, ચાર સાડા ચારે તો પોકી ગયા છે.
હા હા હા. શું કહેશો કે કેટલા દિવસો પછી હવે દ્વારકા પહોંચવાના છો? rajkot તમે વટાવી ચૂક્યા છો.
બસ સાત દિવસ, સાતમી નાઇટ છે, આઠમી નાઇટ, બસ તે તારીખે પહોંચવાના છે.
તમારા અગાઉના વર્ષમાં કેવો અનુભવ થયો કે તમને એમ થયું કે આ વર્ષે પણ જવું તો અનુભવ છે એવો?
બસ જવું છે? ભાઈબંધ મોજ મોજ હતી, બધા ભાઈબંધો ત્યાં મોજ કરતા કરતા જતા હતા. બસ હવે જઈએ, હવે પાંચ વર્ષ પૂરા કરીએ.
શું નામ છે તમારું?
ભરવાડ કરમણભાઈ કાંતિભાઈ મુધવા.
થાક નથી લાગતો?
કશું જ નહીં.
ઓહો, શું કારણ એનું?
બસ ઠાકરની દયા કાનુડાની.
ઠાકર ઠાકર
ઠાકર ઠાકર જ તે, બીજું કાંઈ જ નહીં.
બોલો dwarkadhish.
આટલું બધું ચાલીને જાવ છો અને જ્યારે દ્વારકાધીશના ધ્વજાજીના દર્શન થાય છે અને મંદિરમાં દર્શન થાય છે ત્યારે કેવું લાગતું?
કશું મજા આવે છે, તે થાક જ નહીં, કશું જ નહીં.
ઓહો, એવું લાગે?
કશું જ નહીં. હા, મોજ એટલે મોજ જ તે. કમર કાનુડે બીજું કઈ દેખાતું જ નહીં ને.
અને જ્યારે કાનુડાને જોવો છો ત્યારે કેવું લાગે છે?
પછી વર ઉમંગ જ એટલો, સ્વર્ગમાં જતા હોય ને એટલું.
સ્વર્ગમાં જતા હોય
તમે કેટલા વર્ષોથી આવો છો?
પાંચમું વર્ષ.
ઓહો, પાંચમું વર્ષ. શું એવી વસ્તુ છે, શું એવું કારણ છે કે તમને આ ભૂમિ ખેંચીને લાવે છે?
ઠાકર જ દેખાય, બીજું કઈ દેખાતું નહીં. એમની શ્રદ્ધા.
વાહ વાહ. થાક નથી લાગતો?
જરાક પણ નહીં.
હમ યુવાનો ઓછા દેખાતા હોય છે, પરંતુ ટુકડી છે, હમ આ વખતે યુવાનો ખાસ જોવા મળી રહ્યા છે.
યુવાનો વધુ છે, યુવાનો જ વધુ છે. ફાઇનલ જોઈ લેવું, આગળ પણ યુવાનો જ હશે વધુ.
હમ હમ શું કહેશો, અનેક લોકો કહી રહ્યા છે કે આપણી સંસ્કૃતિ છે અને જાળવવી જરૂરી છે, શું કહેશો?
સો ટકા જાળવવી જરૂરી છે, નહીતર જો અત્યારની જનરેશન પ્રમાણે ચાલશે ને તો પાંચ વર્ષ પછી લાગતું નહીં કોઈ ચાલીને જાય. ભરવાડ અને રબારી આહિર માલધારી સમાજ જ એવો છે જે આ શ્રદ્ધા જાળવી રાખે સંસ્કૃતિ.
ક્યારે એવું થાય કે આપણે શેમાં વાહનમાં બેસી જાય કે એવું ક્યારે થાય ઈચ્છા?
ના, હજુ સુધી થયું
હજુ સુધી કઈ થયું નથી.
થશે પણ નહીં અને થવા પણ નહીં.
કેવડો સંઘ છે તમારો?
દોઢસો.
દોઢસો માણસ.
તો પછી એવું થાય કોઈ વ્યક્તિ પાછળ રહી ગયા?
કોઈ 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 જ નહીં, બધા સાથે
ધીમું ચાલતા હોય?
સાથે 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 વચ્ચે હોલ્ડ કરીને એ રીતે જ આવવાનું.
દસ દસ મિનિટનો ફરક હોય ખાલી.
વર્ષોથી આવો છો, સેવા કેવી જોવા મળે છે?
સેવાની તો વાત જ ના થાય, બહુ જ પબ્લિકો તરફથી બહુ જ પ્રેમ મળે.
સેવાને સાથે મહેમાન ગતિ એ ભાવ એ પ્રેમ પણ જોવા મળતો હોય છે,
બહુ જ ગજબ.
શું કહેશો કે આ ભૂમિમાં આવીને સેવા વિશે શું કહેશો?
સેવાનું તો બસ આવી જ રીતે રહેશે તો જ્યાં સુધી પગ ચાલશે ને ત્યાં સુધી લોકો આવશે.
વાહ વાહ વાહ. અને જ્યારે ત્યાં પહોંચો છો અને જે ધ્વજાજીના દર્શન કરો છો, કાળિયા ઠાકરના દર્શન કરો છો ત્યારે કેવું લાગે?
એ વાતનો અનુભવ જ બહુ જ ખતરનાક છે, ખબર જ નથી પડતી.
વાહ. હમ અગાઉ ગયા હતા ત્યારે કેવો ભાવ આવ્યો હતો?
ખબર જ ના પડે, દ્વારકામાં રહીએ એટલે આમ લાગે જ નહીં કે તમે ક્યાં છો.
પછી ત્યાં પહોંચીને થાક લાગે છે?
જરાક નહીં, અત્યારે નથી લાગતો ત્યાં શું લાગવાનો?
જરાક નહીં.
વાહનમાં બેસીને પણ તમે ગયા છો, એમાં ને ચાલીને જવામાં શું ફેર છે?
ચાલીમાં બહુ, ચાલીને જવામાં બહુ જ અનેક આમ અલગ પ્રકારનો આનંદ છે એમ.
હમ શું કામ કરો છો તમે?
હું કોલેજ કરું.
ઓહો, કોલેજ કરો છો અને છતાં પણ ચાલીને જાઓ છો, કારણ કે અત્યારે આપણે જોઈએ કે ડેઇલી રૂટીન આપણું એવું થઈ ગયું છે કે આપણે અત્યારે કામ ઓછું થઈ ગયું છે, આપણે શારીરિક શ્રમ ઓછો થઈ ગયો છે, છતાં પણ અત્યારે તમે ચાલીને જાઓ છો, આ શ્રદ્ધા છે એનું કારણ?
શારીરિક શ્રમ ઓછો થયો છે પણ અમારા સમાજમાં હજુ નહીં થયો ઓછો. ગમે એટલું હોય, પૈસા હોય, ગમે તેવું હોય, પણ આ વસ્તુ માટે તો હરેક તૈયાર જ હોય છે.
તમે
એમાં ખાસ કરીને Gujarat, Gujarat આખું આવી ગયું, ભરવાડ એક નહીં, મોસ્ટ ઓફ Gujarat ની પબ્લિક બધે જ હશે.
પછી કેવો એવો અનુભવ થયો જે તમે અગાઉના વર્ષોમાં જોયો કે આપણે તો જવું જ છે દ્વારકા, એ વસ્તુ તમને પ્રેરે છે?
અનુભવ તો એવો જ છે કે એક જ વસ્તુ દેખાય છે કે જવાનું એટલે જવાનું, જ્યાં સુધી પગ ચાલશે ત્યાં સુધી જવાનું.
પછી કોઈ બીમાર ને એવું પડે એવું કઈ થાય?
નહીં, હજુ સુધી નથી થયું એવું.
અને બધા અત્યારે ચાલીને જઈ રહ્યા છે.
હા.
લાગે છે આ યુવાનો સંસ્કૃતિને આગળ વધારે એવું લાગે છે આ યુવાનો?
લગભગ તો આ બધા આસ્થાવાળા છે, શ્રદ્ધાવાળા છે, લગભગ ટકાવી રાખશે.
એટલે યુવાનો
આ ટકાવી રાખશે.
યુવાનોની વાત કરો છો, આ છોકરાના અઢાર વર્ષ નહીં, તેર વર્ષનો છોકરો છે, જોઈ લો.
શું નામ છે તારું?
રુદ્ર.
ક્યાંથી આવો છો?
બાવળા.
બાવળાથી. અને થાક તો આમાં દેખાતો જ નથી, કેટલું ચાલી ગયા?
બસો.
ઓહો, થાક નથી લાગતો?
ના.
જવું જ છે દ્વારકા? પહેલી વખત કે અગાઉ?
પહેલી વખત.
પહેલી વખત. તો એવું થાય કે ક્યાંક ગાડી બાડી બેસી જાય એવું થાય? જરાય નથી. હા. શું નામ છે દાદા?
અર્જણભાઈ. અર્જણભાઈ.
ક્યાંથી આવો છો?
દુમાલીથી. દુમાલીથી.
ઓહો,
ઠેઠ. હા, બાવળાના સંઘમાં.
કેવું લાગે છે દ્વારકાધીશના દર્શનાર્થે?
હા, એકદમ ખુશી છે હો. સાફ સાફ.
પહેલી વખત કે અગાઉ પણ ગયેલા છો?
ના ના, હા, પહેલી વખત.
પહેલી વખત. થાક નથી લાગ્યો?
નથી લાગ્યો.
એવું થાય કે એકાદ વાહનમાં બેસીને પહોંચી જઈએ?
ના ના, નથી થતું, નથી થતું, નથી થતું.
અને આ લાકડી કેમ લીધી છે દાદા તમે?
આ લાકડી સમાણવા.
ઓહો, સમાણવા માટે.
હા.
હા. આપણે જોઈ શકીએ છીએ કે આટલી ઉંમરમાં અને આટલું બધું ચાલવું ને સાથે જે રીતે જે રીતે અત્યારે આપણે લાકડી ફેરવી રહ્યા છે, કદાચ આ જોઈને નવાઈ લાગે, પરંતુ અહીંયા તમને આ દ્રશ્યો છે સામાન્ય રીતે જોવા મળી જશે, કારણ કે અહીં પ્રત્યેક લોકોના તમને જે દિલમાં છે તે દ્વારકાધીશ પ્રત્યેની શ્રદ્ધા છે તેનો દીપક છે તે તમને ઝળતો ઝળહળતો જોવા મળશે. અને દાદાની આટલી ઉંમર છે છતાં પણ તે જે જે રીતે અત્યારે લાકડી સમણી રહ્યા છે, અનેક લોકો છે, અનેક યુવાનો છે, નાના બાળકોથી માંડીને અનેક વૃદ્ધો છે તે તમને જોવા મળી જશે. અને દ્વારકાધીશ પ્રત્યેની શ્રદ્ધા છે તેના કારણે આ ભૂમિ છે આટલી ઉચેરી છે અને ખાસ કરીને જોઈએ તો અહીં સેવાનો ધબકાર પણ તમને અચૂક જોવા મળશે. શું નામ છે તમારું?
ચંદ્રેશ ભરવાડ.
ક્યાંથી આવો છો?
અમદાવાદથી.
અમદાવાદથી આવો છો. કે થાક દેખાતો નથી, કેવડી ઉંમર છે?
મારી ઉંમર ઓગણીસ વર્ષ.
ઓગણીસ વર્ષ છે. પહેલી વખત જઈ રહ્યા છો કે અગાઉ પણ ગયા છો?
આ બીજું વર્ષ છે મારું.
બીજું વર્ષ છે. શું કામ તમને એવું થયું, કેવો અનુભવ થયો તો ગયા વર્ષે કે આ વખતે ફરી જવાનું મન થયું?
ફરીથી હજુ એવું ઈચ્છા થતી જ રહે છે.
હમ હમ હજી તમારે આવવાની ઈચ્છા છે?
હજુ સલંગ આવવાનું જ છે, જ્યાં સુધી પગ ચાલે ત્યાં સુધી.
ઓહો, થાક નથી લાગતો?
કશું જ નહીં.
હમ શું એવું કારણ છે કે થાક નથી લાગતો?
બસ દ્વારકાધીશની કૃપા.
ગયા વર્ષે તમે દ્વારકાધીશે જ્યારે પહોંચ્યા, જ્યાં ધ્વજાના દર્શન કર્યા હતા, દ્વારકાધીશના દર્શન કર્યા હતા ચાલીને, કેવું લાગ્યું હતું?
ખૂબ જ સરસ.
હમ
એ આમ અંદરથી ભાવ જ અલગ હોય છે. દ્વારકાધીશની ધજા દેખાય ને ખૂબ જ પ્રસન્ન થાય મન.
હમ તમારી ઉંમરના યુવાનો ખૂબ ઓછા આવતા હોય છે, શું કહેશો કે કેટલું આ કહી શકાય કે મજા આવે છે, કેટલો આનંદ આવે છે?
ખૂબ જ મજા આવે છે, બધા આવો, મજા આવશે.
જી, આ સંસ્કૃતિ ઘણા વડીલો કહેતા હોય છે કે આ સંસ્કૃતિ છે એને સાચવવી જરૂરી છે, શું કહેશો?
બસ આ સાચવીએ છે ને સાચવતા રહેવાની છે અને બધા ચાલતા આવીએ છીએ ને આવવાનું જ છે જ્યાં સુધી પગ ચાલે ત્યાં સુધી.
દાદા, સાઠ વર્ષની ઉંમર છે, તમે સેવા કરી રહ્યા છો, આવું કદાચ આપણી આ જમીનમાં જ જોવા મળે, આપણી આ ભૂમિમાં જોવા મળે, શું એનું કારણ છે, શા માટે સેવા કરો છો?
સેવા આપણે ભગવાને જન્મ દીધો એટલે કરીએ, બીજું શું કરીએ?
હમ કેટલા લોકો નીકળતા હોય છે દિવસ દરમિયાન?
અરે હિસાબ જ નહીં.
ઓહો.
હિસાબ.
હમ તો અહીંયા શરબત ને એવું બધું પીરસવામાં આવી રહ્યું છે, તો કેટલું કેટલું તમે બનાવતા હો છો?
આ છોકરા આખા ટીપણા ભર્યા જો.
ઓહો,
બે ત્રણ ટીપણા ભર્યા.
હમ હમ આટલી ઉંમર છે, આટલી બધી સેવા કરો તો થાક નથી લાગતો?
ભગવાન દયા. સાત વાર તો હાલે ને ગયો દ્વારકા વાંચ.
ઓહો, સાત વખત?
હા.
આ વખતે નથી જવાના?
હવે નથી જવું, થાકી ગયા.
હમ કેટલો આનંદ થાય ત્યાં જાય ને જ્યારે ત્યાં પહોંચીને જ્યારે દ્વારકાધીશના દર્શન થાય ત્યારે કેટલો આનંદ થતો હોય?
આ કઈ દુખે કમળ. આનંદ તો થાય, ભગવાનના દર્શન તો ભાગમાં હોય તો થાય.
હમ હમ
આ બાપા ને પંચ્યાસી વર્ષ ઉંમર છે.
ઓહો.
આ બાપા.
હમ શું નામ છે દાદા?
પરશુરામભાઈ.
પંચ્યાસી વર્ષની ઉંમરને સેવા કરો છો?
ભગવાનની દયા.
શું કારણ એનું?
બસ સમય ઈશ્વર સમરા બાળ બધા સુખી રાખે, હું લહેરમાં રહે એવું.
કેટલી જરૂરી છે સેવા?
બસ આ ઈશ્વર રાખે જાય એ જરૂરી છે.
હમ હમ આટલી બધી ઉંમર છે, થાક નથી લાગતો?
થાક શું લાગે? ભગવાન થાક લગાડે તો લાગે.
જુવાનિયા થાકી જતા હોય છે.
હવે રામાનંદી સાધુ.
હમ હમ તમારું નામ શું છે દાદા?
મારું નામ ગાંડુભાઈ.
હમ તમારી કેવડી ઉંમર હશે?
હે?
તમારી કેવડી ઉંમર હશે?
મારા આઠ પાંચ જેવું છે.
તમે દાદા સેવા કરો છો, આટલી બધી ઉંમર છે ને એટલા બધા લોકો
મારો ભગવાન કરાવે થાય, આપણે કાંઈ બને એમ નથી બાપા, કાંઈ કશું ન બને.
હા હા.
આન માન છોકરાઓ ચીંધે એટલે છોકરા કરે મજા મજા.
આખો દિવસ અહીંયા જો
ના યાર.
કેટલા કેટલા લોકો દિવસ દરમિયાન નીકળતા હોય છે?
રાતે બહુ
કેટલા લોકો નીકળે દિવસમાં? કેટલા લોકો નીકળે દિવસમાં?
હવે હજારે નહીં રે, પંદરસો નહીં રે, કઈ તૂટો નહીં માણસો નો બાપા.
ઓહો,
રાતે અઢી હજાર નીકળે.
ચાલો, હા, ચાલો.
અઢી હજાર લોકો. ઓહો, કેવા કેવા લોકો આવતા હોય છે? કેવી કેવી ભક્તિ ભાવથી લઈને આવતા હોય છે?
બધા ભરવાડ આયો બધી ગિનાત.
હા, કેવો ભક્તિ ભાવ લઈને આવતા હોય છે?
હાર હાર ભાવ ભાવ હારો.
હમ હમ હમ. શું કહેશો, અત્યારે કેટલું જરૂરી છે સેવા કરવી? કારણ કે તમારા જેવા વડીલો વધારે દેખાય છે, યુવાનો ઓછા દેખાય છે. હમ યુવાનોને શું કહેશો, કેટલું જરૂરી છે?
યુવાનોને કામ બિચાર ધંધા કરવા પડે કઈ.
હમ
અને અમે તો ગઈ માણા ફ્રી હોય.
હા, થાક ન લાગે? એનું શું કારણ?
હાથ વાર ગયો દ્વારકા, પણ નાની ફોડકી આંગળીમાં નથી થઈ કે.
ઓહો.
એ દયા ભગવાન.
ઓહો,
દયા, ઈશ્વર દયા.
કેટલી શ્રદ્ધા છે દ્વારકાધીશ ઉપર?
શ્રદ્ધા હારી.
હમ કેટલો વિશ્વાસ?
વિશ્વાસ એની માથે વિશ્વાસ છે આપણે. આપણા કામ બધા એ કરે ઈશ્વર.
હમ અને જ્યારે દર્શન કરવાની પળ કેવી હોય?
ના તો બહુ મજા આવે.
ક્યાંથી આવો છો?
કોટડાથી.
કોટડાથી?
સાયલા તાલુકા.
ઓહો, ક્યાં દિવસે નીકળ્યા હતા?
આજે બીજો જમણ થયો.
ઓહો, અને હજી તો છેક દ્વારકા પહોંચવાનું છે. શું કહેશો, કેટલો આનંદ આવે છે? અથવા
આનંદ આવે, ત્રણ વર્ષ હું જાઉં ખાલી.
ઓહો, ત્રણ વર્ષથી જાવ. શું એવી વસ્તુ છે કે તમને એમ થાય છે કે દર વર્ષે જવું છે દ્વારકાધીશ પાસે?
આપણું કામ થયું હોય એટલે જાય, કંઈક બાધા હોય ટેકો.
આ વખતે કોઈ બાધા છે?
નહીં.
તો આનંદથી જવાનું.
આનંદથી. હમ થાક નથી લાગતો?
થાક લાગે છે ને.
હમ કેટલા દિવસે પહોંચશો?
લગભગ આઠ દી થાય.
આઠક દિવસ.
હા.
અને જ્યારે તમે ત્યાં પહોંચી જાઓ ને દ્વારકાધીશના દર્શન કરો ત્યારે કેટલો આનંદ આવે?
આનંદ તો આવે જ ને, જાય એટલે આનંદ આવે.
શું કહેશો, અત્યારે તમારા જેવડા લોકો હાલી જાય છે, પણ અત્યારે યુવાનો કેટલાય જે છે તે પહોંચી નથી શકતા. તમારે ક્યારે એવું બન્યું કે પહોંચી ન શક્યા હોય એવું?
એવું બને, અમુક ટાઈમ બની જાય, મોડું થાય એવું થાય. હજુ જ થઈ ગયું મોડું, નકર અગાઉ નીકળતા હોય બે દી વહેલા, પણ મોડું થઈ જાય.
એવું થાય કે મૂકી દેવું છે હવે ક્યાંક વાહનમાં બેસીને વહી જાય?
હા, એવું થાય.
એવું થાય. હા,
ટાઈમ થાય એટલે એવું થાય.
શું લાગે, પહોંચી જશો હાલીને?
હા, પહોંચી જઈ દે ને, હવે તો પહોંચી જઈએ.
હમ હમ
ઘરે જ ન નીકળ્યા હોય ને ત્યારે એમ થાય કે નહીં પોગાય, એવું થાય.
હમ કઈ વસ્તુ ખેંચીને લાવે છે દર વર્ષે?
હા, ખેંચીને લાવે.
શું ખેંચીને લાવે છે?
એ આપણે શ્રદ્ધા ને વિશ્વાસ ના ઓલે આપણે જતા હોય એટલે એ ખેંચીને લાવે દ્વારકા વાળો.
કેટલી શ્રદ્ધા છે દ્વારકાધીશ ઉપર?
શ્રદ્ધા હોય એટલે જ લઈ જાય ને આગળ, નકર કોઈ આવી કે આપણા બાજુમાં હોય તો અમારે સાઉન્ડમાં ડુંગર તો એની શ્રદ્ધા ત્યાં ડુંગરે ને ફડક જ છે નકર.
હમ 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 અને આટલું ચાલી જવાય?
હા, ત્રીસ કિલોમીટર છે અમારે ગામ.
પછી જ્યારે ચાલીને ત્યાં પહોંચી જાવ ત્યારે ખબર પડે છે કે ઓહો આટલું બધું ચાલી ગયા?
ખબર તો પડે જ ને કે આટલું હાલી ગયા એમ. એટલે કિલોમીટર.
એટલે આમ પગમાં એટલું બધું દુખે ત્યાં પહોંચો ત્યારે?
હા, દુખે તો ખરું ને, બે દી દુખે, પછી ગરમ પાણી કરી નાહી નાખી, થાકડો ઉતરી જાય પછી.
છતાં પણ જવાનું?
જવાનું.
હમ એકલા?
એકલા જવાનું.
એકલું એકલું ન લાગે?
કાંઈ ન લાગે. કાલે એકલો જ હતો હાવ, ઘરેથી જ નીકળ્યો ત્યારે.
હમ
અને અત્યારે તમારા ગામના દસ આગળ વી ગયા.
ઓહો આ રાવટી રાવટી વિશે શું કહેશો કે આટલી બધી રાવટી છે એના કારણે ઘણા લોકો પહોંચી શકતા હોય છે, કારણ કે ખાવા પીવાની તમામ
હા, બધું મળે રહી એટલે પહોંચી જવાય ટાઈમસર.
હમ હમ તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર. જય.